નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સોળ ઓગસ્ટ બે હજાર પચીસ ને શ્રાવણ વદ આઠમના દિવસે ઉજવવામાં આવતો તહેવાર જન્માષ્ટમી વિશે વાત કરવાના છીએ. આ વ્રતનું મહાત્મય, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળીશું, કૃષ્ણ જન્મ કથા સાંભળીશું તથા આ દિવસે કૃષ્ણ ભગવાનની કેવી રીતે પૂજા થાય, આપણા ઘરમાં લાલો હોય, લાલાની સેવા હોય તો કેવી રીતે પૂજા થાય તેના વિશે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, જન્માષ્ટમીના જો આપણે મહાત્મ્ય વિશે વાત કરીએ તો કહેવાય છે કે એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે દેવકી નંદન, જન્માષ્ટમીનું વ્રત કરવાથી શું લાભ થાય તે કૃપા કરીને મને જણાવો. અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે રાજન, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક જન્માષ્ટમીનું વ્રત કરે છે, મારી લીલા કથા સાંભળે છે અને ઉત્સવ ઉજવે છે, તેને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, તે નિરોગી રહે છે. અને જ્યાં આ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે ત્યાં અકાળ મૃત્યુ, ગર્ભપાત, વૈધવ્ય, દુર્ભાગ્ય કે પારિવારિક કલેશ થતો નથી. આ વ્રતના પ્રભાવથી સંતાન સુખ, આરોગ્ય, દીર્ઘાયુષ્ય, આરોગ્ય, ધનધાન્ય, સુંદર ઘર અને દરેક મનોરથ પૂર્ણ થાય છે અને આવા ઘરમાં હંમેશા ઉન્નતિ થાય છે. આ વ્રત અને ઉત્સવ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય અને અંતે મનુષ્ય જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને મારા ધામમાં નિવાસ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ મહિમા સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિરે ત્યારથી જ દર વર્ષે હસ્તિનાપુરમાં આ મહોત્સવ ઉજવવાનું શરૂ કર્યું અને કહેવાય છે કે ત્યારથી જન્માષ્ટમીનું આ વ્રત અને ભગવાનનો જન્મનો ઉત્સવ મનાવવાની પરંપરા શરૂ થઈ. આ વર્ષે સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારે આ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત રાખવામાં આવશે. જે ભક્તો આજે પોતાના ઘરમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવા ઈચ્છતા હોય, પ્રથમ વખત પોતાના ઘરે લાલો લાવ્યા હોય, લડ્ડુ ગોપાલ લાવ્યા હોય અને ઘરના મંદિરમાં તેની સ્થાપના કરવી હોય તો આજનો ઉત્તમ દિવસ માનવામાં આવ્યો છે.
તો જે ભક્તો પોતાના ઘરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ પધરાવતા હોય અથવા તો જેમની પાસે પહેલેથી જ હોય તેણે હવે પૂજા કેવી રીતે કરવી, કેમ કે આજના દિવસે ખાસ પૂજા થાય છે, તો આવો તેના વિશે વાત કરીએ. તો જન્માષ્ટમીના દિવસે લડ્ડુ ગોપાલને એક બાજોટ પર વાસણમાં પધરાવવા જોઈએ. ત્યારબાદ તેમને દૂધ, દહીં, ઘી, મધ અને સાકર એમ પંચામૃતથી સ્નાન કરાવવું, ગંગાજળથી સ્નાન કરાવવું, યમુના જળથી અભિષેક કરવો અને અભિષેક કરતી વખતે શંખનો ઉપયોગ કરવો અને ત્યારે મનમાં ને મનમાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ બોલવું, અથવા તો જ્યારે આપણે ભગવાનનો શૃંગાર કરતા હોય અને કીર્તન ગાતા હોય તે પણ ગાઈ શકાય. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા. આવી રીતે ભક્તિભાવપૂર્વક ભગવાનને સ્નાન કરાવવાનું અને પછી ભગવાનની મૂર્તિને સ્વચ્છ કરી સુકોમળ વસ્ત્રથી સાફ કરીને તેનો આજે શૃંગાર કરવાનો. ભગવાનની સુંદર વસ્ત્રો વાઘા પહેરાવાના, પીતાંબર પહેરાવાનું, કાનમાં બાલી પહેરાવાની, કલાઈમાં કડા, વાંસળી અને મોરપંખ ધારણ કરાવવાના. ભગવાનને આજે ભોગ લગાવવાનો કે જેમાં ખાસ કરીને માખણ મિશ્રી હોવા જોઈએ કે જે ભગવાનને અતિ પ્રિય છે. આ ઉપરાંત આપના ઘરમાં કોઈ મિષ્ટાન હોય તો તે પણ ભગવાનને ધરાવી શકાય છે, અથવા તો આજે આપ જે ફરાળમાં લેવાના હોય તે પણ ભગવાનને આજે ભોગમાં ધરાવી શકાય છે. આ સિવાય ખાસ કરીને ભગવાનને તુલસીપત્ર અર્પણ કરવાના, ભગવાનના ચરણોમાં મૂકવાના, જે પ્રસાદ ધરાવીએ તેમાં પણ મૂકવાના. અને બીજું એક મહત્વનો પ્રસાદ છે પંજરી, કે જન્માષ્ટમીના દિવસે ખાસ કરીને ભગવાનને ધરાવવામાં આવે છે. આમ તો તે નંદ ઉત્સવના દિવસે તે પ્રસાદી લેવામાં આવે છે, પરંતુ ઘણા લોકો જન્માષ્ટમી ઉપર પણ ભગવાનને ધરાવે છે. આ રીતે ભગવાનને ભોગ ધરાવ્યા બાદ ભગવાનનો સાજ શૃંગાર કરીને, પૂજા કરીને, શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને, ધૂપબત્તી કરીને ભગવાનની આરતી કરવાની. જો આરતી આવડે તો ગાતા ગાતા કરવાની અથવા તો માત્ર ઘંટડી વગાડીને પણ ભગવાનની આરતી કરી શકાય. જય પ્રીતમ પ્યારા પ્રભુ, જય પ્રીતમ પ્યારા, દેવકી નંદ દુલારા, દેવકી નંદ દુલારા, જય પ્રીતમ પ્યારા, ઓમ જય પ્રીતમ પ્યારા.
આ રીતે ભગવાનની આરતી કરીને થાળ કરવાનો. ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા થાળ જમવા આવો ને, ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા થાળ જમવા આવો ને. આ રીતે ભાવથી આરતી અને થાળ કરીને ભગવાન સમક્ષ આ વ્રતમાં થયેલી, પૂજા વિધિમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની. કેમ કે જ્યારે આપણે કોઈ વ્રત કરતા હોય, પૂજા કરતા હોય, તો કદાચ જાણીએ અજાણીએ આપણાથી ભૂલ થઈ શકે, તો તે ભૂલની ક્ષમા ભગવાન પાસે અવશ્ય રાખવાની. આજના દિવસ થઈ શકે તો ઉપવાસ કરવાનો, ઉપવાસ ન થાય તો ફળાહાર લેવાનો, ફળાહારથી પણ ન થાય તો ફરાળ લઈ શકાય, અથવા તો કોઈ બીમાર વ્યક્તિ હોય, ગર્ભવતી સ્ત્રી હોય, નાના બાળકો હોય, તો આજના દિવસે તેઓ એકટાણું પણ કરી શકે છે કે જેમાં લસણ ડુંગળીનું સેવન કરવાનું નહીં. આજના દિવસે આપણા ઘર આસપાસ જ્યાં પણ કૃષ્ણ ભગવાનનું મંદિર હોય ત્યાં જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે, તો ત્યાં આજે અચૂક દર્શન કરવા જવું જોઈએ અને જન્માષ્ટમીનો લાભો લેવો જોઈએ. અને જે લોકો બહાર નીકળી શકતા ન હોય, વરસાદ પાણી હોય, તો ઘરે પણ ઘણી જગ્યાએથી ગોકુળ, મથુરા, દ્વારકા, ડાકોરથી લાઈવ દર્શન ભગવાનના કરાવવામાં આવે છે, તો તે દર્શનનો લાભો ઘર બેઠા પણ લેવો જોઈએ. આ સિવાય અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ દર્શન કરાવીએ છીએ કે જેમાં પણ આપ દર્શન કરી શકો છો. તો તે દર્શનનો લાવો લેવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો, એટલે અમે આપને અમારા વોટ્સએપ ગ્રુપમાં એડ કરી દેશું કે જેથી આપ ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શનનો લાભો લઈ શકશો. આ જન્માષ્ટમીનો આખો દિવસ ઉપવાસ કરીને, વ્રત કરીને નોમના દિવસે જ્યારે ભગવાનનો નંદ ઉત્સવ ઉજવાઈ જાય એ પછી આ વ્રતના પારણા કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે જન્માષ્ટમી વ્રતનો મહિમા, વ્રતની વિધિ છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. હવે આપણે જન્માષ્ટમી વ્રતની કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું છે. તો હવે સૌ લોકો મારી સાથે આ કથા સાંભળજો. હાથમાં તુલસી પત્ર, ચોખા અથવા ફૂલ રાખીને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા મારી સાથે આ કથાનું રસપાન કરે. તો બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ કરતા હતા. તેમની રાણીનું નામ પવન રેખા હતું. એક દિવસ તેઓ પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગયા હતા. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવ્યો અને તેણે રાજા ઉગ્રસેનનું માયાવી રૂપ ધારણ કરીને રાણી સાથે આનંદ માણ્યો. રાણી આ વાત સમજી શક્યા નહીં અને તેમને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં કાલનેમી નામના રાક્ષસે પ્રવેશ કર્યો અને નવ માસે રાણીને એક પુત્રનો જન્મ થયો.
જેનું નામ કંસ રાખવામાં આવ્યું. કંસ જન્મથી જ રાક્ષસી લક્ષણો ધરાવતો હતો. કંસના કાકા દેવક હતા કે જેને દેવકી નામની એક પુત્ર હતી. કંસે તેને ઉછેરીને મોટી કરી અને દેવકીના લગ્ન યાદવકુળના વસુદેવ સાથે ધામધૂમથી થયા. કંસ પોતાની બહેનને વળાવવા માટે પોતે રથ હાંકી રહ્યો હતો. રથ થોડે દૂર ગયો ત્યાં જ આકાશવાણી થઈ કે હે કંસ, આ દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આ સાંભળીને કંસ ગભરાઈ ગયો અને તેણે દેવકીને મારવા માટે તલવાર કાઢી. વસુદેવે તેને રોકીને કહ્યું કે હે કંસ, તું સ્ત્રી હત્યાનું પાપ શા માટે કરે છે? જો તને દેવકીના સંતાનોનો ડર હોય તો હું તને મારા બધા જ સંતાનો જન્મતા જ આપી દઈશ. વસુદેવની સત્યવાદિતા પર વિશ્વાસ રાખીને કંસે તેમને મારવાનું ટાળ્યું, પરંતુ વસુદેવ અને દેવકીને કારાગૃહમાં પૂરી દીધા. પોતાના પિતા ઉગ્રસેનને પણ ગાદી પરથી હટાવીને કેદ કરી દીધા અને પોતે રાજા બની ગયો. થોડા સમયમાં દેવકીને પ્રથમ પુત્ર થયો કે જેને કંસે નિર્દયતાથી મારી નાખ્યો. આ રીતે તેણે એક પછી એક છ પુત્રોનો વધ કર્યો છે. તે સમયે પૃથ્વી પર દૈત્યોનો ત્રાસ વધી ગયો હતો કે જેનાથી કંટાળીને પૃથ્વી દેવી બ્રહ્માજી પાસે ગઈ અને બધા દેવો ભેગા થઈને પૃથ્વીને આશ્વાસન આપ્યું અને સ્વયં અવતાર લેવાનું નક્કી કર્યું. દેવાંગનાઓ ગોપીઓ બની અને દેવો ગોવાળિયા બન્યા. દેવકીજી સાતમી વાર સગર્ભા થયા. તે ગર્ભમાં શેષનાગ હતા, પરંતુ યોગમાયાએ તે ગર્ભને વસુદેવની બીજી પત્ની રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત કરી દીધો અને નવ માસે રોહિણીજીને પુત્ર થયો કે જેનું નામ બલરામ પાડવામાં આવ્યું. આઠમી વાર દેવકીજી સગર્ભા થયા ત્યારે ગોકુળમાં વસુદેવના પરમ મિત્ર નંદરાજા અને તેમના પત્ની યશોદાજી પણ સગર્ભા હતા. તેમના ગર્ભમાં સ્વયં યોગમાયાએ પ્રવેશ કર્યો હતો. શ્રાવણ વદ આઠમ ને બુધવાર, રોહિણી નક્ષત્ર, બરાબર રાત્રે બાર વાગ્યે મથુરાની જેલમાં પરમ કૃપાળુ પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપે અવતર્યા છે. વસુદેવ દેવકીએ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આપ આપનું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લો. ત્યારે ભગવાન કહે છે કે હે વસુદેવ દેવકી, ત્રણ જન્મથી તમે મારી આરાધના કરતા હતા. જ્યારે તમે અદિતિ અને કશ્યપના સ્વરૂપે હતા ત્યારે તમારે ત્યાં વામન સ્વરૂપે મેં જન્મ લીધેલો અને પાંચ વર્ષની ઉંમરે માતા પિતાનો ત્યાગ કરી ઈશ્વર આરાધના અર્થે ચાલી નીકળેલો. આજે તમારી આશા પૂરી કરવા હું તમારા બાળક તરીકે આવ્યો છું. હું મારું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી બાળ સ્વરૂપ ધારણ કરું છું. જુઓ, સામે ત્યાં વાંસની ટોપલી પડેલી છે, તેમાં મને મૂકી ગોકુળ લઈ જાઓ અને ત્યાં યશોદા માતાને દીકરી જન્મી છે, તેને લાવી મારી જગ્યાએ મૂકી દેજો.
આટલું કહી વસુદેવ દેવકીને આશીર્વાદ આપી પરમ કૃપાળુ પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લીધું અને બાળ સ્વરૂપ થઈ દેવકીના ખોળામાં આવી ગયા. વસુદેવે બાળકૃષ્ણને ટોપલીમાં મૂક્યા, પીળું વસ્ત્ર ઓઢાડ્યું, ચુંબન કર્યું અને માથા પર ટોપલી મૂકી જેવા નીકળ્યા કે જેલના દરવાજા આપોઆપ ખુલી ગયા. પહેરેદારો નિંદ્રામાં પોઢી ગયા. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો. વસુદેવ ચાલ્યા જાય છે. નદીમાં પહોંચ્યા ત્યારે શેષનાગે બાળકૃષ્ણ પર છાયા કરી. બાળકૃષ્ણનો ચરણ સ્પર્શ કરવા જોર જોરથી ઉછળવા લાગ્યા. બાળકૃષ્ણના જમણા પગના અંગૂઠાને મહારાણી યમુનાએ સ્પર્શ કરી લીધો એટલે ધીમે ધીમે યમુનાનો વેગ શાંત થયો અને વસુદેવને યમુનાજીએ માર્ગ કરી આપ્યો. વહેલી સવારે ધીમે ધીમે વસુદેવ ગોકુળ પહોંચ્યા અને યશોદાના પડખામાં રહેલી દીકરી સ્વરૂપ યોગમાયાને લઈને તેની જગ્યાએ બાળકૃષ્ણને મૂકી વસુદેવ મથુરા પાછા આવી ગયા. કંસે તે બાળકીને મારી નાખવા પ્રયાસ કર્યો અને ત્યારે તે અદ્રશ્ય થઈ ગઈ. બોલી કે હે કંસ, તારો કાળદો ગોકુળમાં ઉછરી રહ્યો છે. આ સાંભળીને કંસ ગભરાઈ ગયો અને તેણે કૃષ્ણને મારવા માટે પૂતના, બકાસુર, અઘાસુર જેવા રાક્ષસોને મોકલ્યા, પરંતુ કનૈયાએ તે બધાનો નાશ કર્યો. તેમણે ગોકુળમાં અનેક બાળ લીલાઓ કરી, માખણ ચોરી કરી અને ગોપીઓ સાથે રાસ રમ્યા. મોટા થયા પછી ભગવાન કૃષ્ણ અક્રૂરજી સાથે મથુરા ગયા. ત્યાં તેમણે કંસના હાથી, ચાણૂર, મુષ્ટિક અને છેવટે કંસનો વધ કર્યો. કંસનો વધ કરી તેમણે ઉગ્રસેનને ફરીથી રાજા બનાવ્યા. ત્યારબાદ દ્વારિકામાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું અને શિશુપાલ, જરાસંઘ જેવા દુષ્ટોનો નાશ કર્યો. મહાભારતના યુદ્ધમાં તેમણે પાંડવોનો પક્ષ લીધો અને જ્યારે અર્જુન યુદ્ધ લડવા તૈયાર નતો ત્યારે ભગવદ્ ગીતાનો ઉપદેશ આપીને તેને કર્તવ્ય પાલન માટે પ્રેર્યો અને અંતે તેમણે યાદવોને પણ અંદરો અંદર લડાવીને મોક્ષને માર્ગે વાળ્યા અને પોતે પણ લીલા સંકેલી. આમ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણના આઠમા અવતાર હતા, જેમણે પૃથ્વી પર જન્મ લઈને ભક્તોની રક્ષા કરી, અધર્મનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી. હે ભગવાન શ્રી કૃષ્ણ, તમે જેમ સૌ ભક્તોની રક્ષા કરો છો, અધર્મનો નાશ કરીને ધર્મની રક્ષા કરો છો, એવું જ આપનું આ જન્માષ્ટમીનું વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વિડીયો જોનાર, સાંભળનાર સર્વ કોઈની રક્ષા કરજો, આપના ચરણોમાં સ્થાન આપજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જન્માષ્ટમી વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળી હશે, આ દસ મિનિટનો સત્સંગ કર્યો હશે. તો આવી જ રીતે આજના દિવસે જે કૃષ્ણ ભગવાનના પાઠ કરવામાં આવે છે તેનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે કે જે પણ આપ અમારી સાથે કરી શકો છો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.